નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો સાવરકુંડલા અગિયારસો પચાસથી પંદરસો પંચોતેર, મોરબી તેરસો એકથી પંદરસો એકાવન, જેતપુર અગિયારસો સુડતાલીસથી પંદરસો નેવ્યાશી, રાજકોટ બારસો ચોર્યાસીથી પંદરસો ચોસઠ, જામજોધપુર બારસોથી સોળસો, ધાંગધ્રા બારસો ત્રીસથી ચૌદસો સિત્તેર, ધંધુકા બારસો પિસ્તાલીસથી પંદરસો પંદર, વિસનગર અગિયારસોથી પંદરસો બાસઠ, આંબલિયાસણ તેરસો એકાણુંથી ચૌદસો અડતાલીસ, હળવદ અગિયારસોથી પંદરસો પંચોતેર, સિદ્ધપુર તેરસો પચાસથી પંદરસો સડસઠ, બોટાદ બારસોથી પંદરસો પંચોતેર, ધ્રોલ અગિયારસોથી ચૌદસો સત્તાણું, ગોઝારિયા બારસો એંશીથી પંદરસો સાત, કુકરવાડા બારસો સાઠથી પંદરસો અગિયાર, વિજાપુર બારસોથી પંદરસો પાંત્રીસ, હરસોલ ચૌદસોથી ચૌદસો પંચ્યાસી, ધારી અગિયારસો એકથી પંદરસો દસ, ઉનાવા બારસોથી પંદરસો એકોતેર, ચાણસ્મા બારસો એકસઠથી પંદરસો સોળ, પાટણ તેરસો નેવુંથી પંદરસો સાઠ, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો પચાસ, કાલાવાડ અગિયારસોથી પંદરસો સિત્તેર, અમરેલી આઠસો પચાસથી પંદરસો સિત્તેર, વાંકાનેર અગિયારસો પચાસથી સોળસો એક, બાબરા બારસો એંશીથી સોળસો એક, જોટાણા અગિયારસો અઢારથી ચૌદસો પંચાવન, જામનગર એક હજારથી પંદરસો પિસ્તાલીસ, હારીજ બારસોથી ચૌદસો નેવું, દિયોદર તેરસો પચાસથી તેરસો નેવું, ટીંટોઈ તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, ખાંભા બારસો દસથી પંદરસો છત્રીસ, લખતર બારસો આઠથી ચૌદસો ચોરાણું, ભાવનગર એક હજારથી પંદરસો અગિયાર, થરા તેરસો આઠથી પંદરસો સાડત્રીસ, શિહોરી બારસો એકથી ચૌદસો પચાસ, અંજાર બારસો પચીસથી પંદરસો એકસઠ, હિંમતનગર ચૌદસો બાવનથી પંદરસો અઠ્યાવીસ, મહુવા એક હજારથી પંદરસો એકવીસ, જસદણ બારસોથી પંદરસો પંચાવન, માણસા બારસો પંચ્યાસીથી પંદરસો બાવીસ, તળાજા એક હજાર સિત્તેરથી પંદરસો એકસઠ, જામખંભાળિયા તેરસો નવથી ચૌદસો એકત્રીસ, કડી તેરસો બત્રીસથી પંદરસો સોળ, ગોંડલ બારસો એકસઠથી સોળસો એક, જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.